જોવો કે તો ઘટે કાંઈ? એકદમ સારો તરફ, હા. એકદમ સારો તરફ જંગલ એરિયા જોવો. હાગના ઝાડ છે, મવડાના છે અને બીજા ઘણા બધા અન્ય અનેક ઝાડ છે. જોવો, આગળથી ઝરણું આવી રહ્યું, જોવો તમે. પાણી પાણી, ફૂલ એન્જોય. લા, ભૂખ્યા થઈ ગયા, ખાવા મીના નાસ્તો કરે છે તો. આમ. જો આ નજારો જોવો મિત્રો તમે એકવાર. હે? ના એરિયા છે. મજા. તો આ નજારો, આ જે વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો, મહારાષ્ટ્રમાં આવી ગયા છે આપણે. મહારાષ્ટ્રમાં એન્જોય મજા કરવા, ફૂલ એન્જોય. મહારાષ્ટ્રમાં નાગપુર, નાગપુરથી 100-150 કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે, આ પહાડી ઇલાકો. જુઓ, ઘટે? હા, એનો ઘટે. તો આ નજારો જુઓ મિત્રો તમે એકવાર. ફોટા પાડે, વીડિયો ઉતારે.